સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ ડ્રગ્સ લઈ રહ્યા છે તેવી આશંકાને આધારે પોલીસમાં અરજી કરાઈ છે આ પ્રકારનો પત્ર વેસો પોલીસ સ્ટેશનને કરીને ડ્રગ ટેસ્ટ કરાવવાની પણ અરજી કરવામાં આવી છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં ગણપતિ દાદાની સ્થાપના પૂર્વે ફંડ ઉઘરાવવાનો વિવાદ હજી શાંત થયો નથી ત્યાં છેલ્લા ત્રણ દિવસથી નર્મદ યુનિવર્સિટીમાં ગણપતિ દાદાની મૂર્તિને સ્થાપના લઈને ચાલી આવેલો વિવાદ આગળ વધ્યો છે જર્નાલિઝમ વિભાગના બે વિદ્યાર્થીઓને સ્થાપનાના વિવાદમાં ત્રીસમી સપ્ટેમ્બર સુધી પ્રવેશ સ્થગિત કરી દેવાયા છે આ સાથે જ નર્મદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આરસી ગઢવી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ત્રણ અરજી પણ કરાય છે જેમાં પ્રથમ અરજીમાં હાલમાં જે સ્થાપના લઈને એવી વાત થઈ હતી તે વખતે વિદ્યાર્થીઓના વર્તન અને વિદ્યાર્થીઓ દ્વારા નશાકારક પદાર્થનું સેવન કરતા હોવાની માહિતી મળી હતી આથી વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરવાની કાર્યવાહી કરવા પણ જાણ કરાય છે આ ઉપરાંત નર્મદ યુનિવર્સિટીના કોન્વોકેશન ભવનની સામે બીજી મૂર્તિની સ્થાપનામાં ચાલેલી રજકમાં કેટલાક વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા લાઈવ પ્રસાર ન જોઈ શકે તે માટે કેમેરા વાંકા કરી દીધા હતા ત્યાંથી દેખાતું પણ બંધ થયું હતું તેના કારણે કેમેરાને નુકસાન થતાં કાર્યવાહી કરવાની માંગ કરાય છે હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે એને ધ્યાનને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે પણ કંઈ વિવાદ છે જે સંદર્ભમાં આઠ ફૂટની ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે હવે કાર્યવાહી હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આગળ પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે શિક્ષણના ના ધામ યુનિવર્સિટીમાં જ કેમ્પસમાં ડ્રગ્સ નું સેવન થતું હોવાની આશંકા વ્યક્ત કરાઈ હોય જેને લઈને આ મામલે ત્વરિત પોલીસે તપાસ હાથ ધરવી જોઈએ તેવી જરૂર બન્યું છે બ્યુરો ડિપોઝિટ એન્ડ ફેન્યુઅલ